સુરતમાં UCC કાનૂનનો ભારે વિરોધ સાથે મોટી સંખ્યામાં મુસ્લિમ મહિલાઓ કલેક્ટર કચેરી પહોંચી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. સમગ્ર દેશમાં વકફ બોર્ડ મામલે મુસ્લિમ સમાજમાં ભારે વિરોધ જોવા મળી રહ્યો છે, તો સુરતમાં UCC કાનૂનનો ભારે વિરોધ સાથે મોટી સંખ્યામાં મુસ્લિમ મહિલાઓ એકત્ર થઈ હતી અને મોટી સંખ્યામાં મુસ્લિમ મહિલાઓ કલેક્ટર કચેરી પહોંચી ભારે સૂત્રોચ્ચાર કર્યા હતા અને UCC કાનૂનનો ભારે વિરોધ નોંધાવી વિરોધ પ્રદર્શન કર્યું હતું. મહિલાઓ દ્વારા UCC કાનૂન સામે વિરોધ કરી આ કાયદાને રદ કરવાની માંગણી પણ કરી હતી. જ્યારે મુસ્લિમ મહિલાઓએ કલેક્ટર કચેરીએ મોટી સંખ્યામાં આવતા પોલીસ કાફલો પણ આવી પહોંચ્યો હતો. જ્યારે મહિલાઓ દ્વારા UCC કાયદાને મામલે મુસ્લિમ મહિલા હિત રક્ષક સમિતિએ કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી.
આપનું નામ?
સાયા શેખ.
ક્યાંથી આવ્યા છો?
રાંદેર.
આજે કઈ જગ્યા પર આવ્યા છો?
આ જિલ્લા સેવા સદન પર આવ્યા છે UCC ના વિરુદ્ધ.
શું છે UCC નો વિરોધ? શું કામ?
યુનિફોર્મ સિવિલ કોડના વિરુદ્ધ છે અમે, કારણ કે જે વસ્તુ અમારી શરીયતમાં નથી તે અમે કેવી રીતે એક્સેપ્ટ કરીએ? જે અમારા હુઝુર પૈગમ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમે જે ફરમાન અમને કર્યું છે તો અમે એને ફોલો કરીએ કે જે આ રાજનીતિ અમારી સાથે રમી રહેલા છે અમે એમને એમની વાત સ્વીકારીએ? કારણ કે અમને UCC બિલકુલ બી અમને કબૂલ નથી, કારણ કારણ કે અમારા મઝહબની ખિલાફ છે.
બોલો.
બધી વાતો અમારા મઝહબની ખિલાફ છે અને અમે અમારા મઝહબની ખિલાફ ચાલી નથી શકતા.
આજે તમે કેટલી મહિલાઓ કલેક્ટર કચેરી પહોંચી?
લગભગ હજાર લેડીઝો કલેક્ટર કચેરીમાં આવ્યા છે UCC ના લોની ખિલાફ.
આજે તમારી માંગો છે નહીં પૂરી થાય, સરકાર નહીં પૂરી કરે તો આગળ તમે
આગળ અમારાથી જે બી બનશે તે અમારા ઇસ્લામ ધર્મ માટે અમે કરીશું. પાછળ બિલકુલ બી અમે હટવાના નથી.